જય માતાજી, જય દાસારામ. આજે છે મારો પહેલો વ્લોગ અને હું મારા પહેલા વ્લોગના તમને બતાવું છું મારું નાનકડું એવું સરસ મજાનું ગામડું અને અમારા ચારણુમાનું મંદિર. અમારા ગામમાં જે અમારા ચારણુમાનું મહત્ત્વ છે કે સાક્ષાત હાજરા હજુર ચારણુમાં અમારે નદીમાં બેઠા છે. તો આજે હું સરસ મજાનું સુંદર અમારું નાનકડું એવું ગામડું અને અમારા ચારણુમાનું મંદિર અને ચારણુમાના દર્શન કરાવીશ. તો ચાલો હું તમને કરાવું પહેલાં ચારણુમાના દર્શન. બધા કોમેન્ટમાં જય માતાજી લખી દેજો. તો આ છે અમારા ચારણુમાં અને માતાજી સાક્ષાત હાજરા હજુર નદીમાં છે, જે અમારે ગોવાળ ગાયો ચારવા જતો અને એમાંથી ગોવાળે માતાજીના દર્શન થયા. તો આ અમારા ચારણુમાનું મંદિરનું રહસ્ય છે અને અમારા માતાજીના દર્શન. હવે તમને હું નદીમાં જે સાક્ષાત હાજરા હજુર છે તો હું તમને એ નદી બતાવીશ અમારા ગામડા. તો આઈએ. આ છે અમારું સુંદર મજાનું નાનકડું એવું ગામડું. તમે જોઈ શકો બધી જગ્યાએ હરિયાળી હરિયાળી. તો આ નદીમાં સાક્ષાત ચારણુમાના બેસણા છે. આ અમારા ગામની અને અમારા ગાયોની રક્ષા કરે છે. તો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહેજો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.